નમસ્કાર ખેડૂત મિત્રો, હું SREEJI FATILAYZAR વતી પ્રકાશભાઈ બુટાણી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બાટવા દેવળકી ગામની અંદર રસિકભાઈ ક્યાડાની વાડીની મુલાકાત માટે આવેલા હતા, જેમણે આપણી કંપનીનો ખાતરનો ઉપયોગ કરેલો છે અને રિઝલ્ટ પણ એમને સારા મળેલા છે. તો આપણે રસિકભાઈને રૂબરૂ જ વાતચીત કરી કે એમણે કયા પ્રકારના કયા કયા ખાતર કંપનીના વાપર્યા હતા, રિઝલ્ટ કેવું છે, કેટલા સમયથી વાપરે છે. તો રસિકભાઈ, તમારું આખો પરિચય આપો ને.
મારું નામ રસિકભાઈ એલજીભાઈ ક્યાડા, બાટવા દેવડી, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવો.
તમે આ જે ખાતર વાપર્યું એ કયા કયા પ્રકારના ખાતર વાપર્યા હતા, કઈ કંપનીના?
હા, આપણે એક તો આ જય કિસાન બાયોનું npk, હા, અને એક આ ખોળ, એલડીનો ખોળ, ને ત્રીજું આવડું આપણે ઓલું કેવું
bayo NPK
કાર્બન.
આ ત્રણનો વસ્તુ.
આ મેં પહેલા વેલી વાપર્યું હોય.
આ વસ્તુ તમારે પહેલા વહેલા, આનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
હા, પહેલા વેલી ઈ આનું રિઝલ્ટ સારું. આ પણ દેખાય જ છે સામે, માંડવી જોવો, માંડવીમાં દેખાય જ છે.
આજે તમે વસ્તુ વાપરો છો એ કેટલા સમયથી આ વાપરો છો?
હું તમારું ખાતર લગભગ 8 વર્ષ વાપરું.
દર વર્ષે તમને આમાં રિઝલ્ટ પ્લસ ઉત્પાદન બધી વસ્તુ સારા પ્રમાણમાં મળે છે.
હા હા,
આ મગફળીનું જે આપણે વાવેતર કર્યું ત્યારે ખાતરનો આપણે કેવી રીતે ઉપયોગ કર્યો હતો?
ખાતરનું પાયામાં
પાયામાં, એટલે કે વાવણી પહેલાં આપણે પાયામાં આપી દીધું, વાવણી થયા પછી આપણે મગફળીનું વાવેતર કર્યું.
પહેલા. હા હા,
આ મગફળી કઈ જાત છે?
આ છે રેમ્બો
રેમ્બો.
મગફળી કેટલા મહિનાની થઈ રસિકભાઈ?
2.
2 મહિનાની મગફળી થઈ છે ખેડૂતભાઈ, તમે જોઈ લ્યો.
એમાં કે પીડાશ પડતું કે એવું કઈ વસ્તુ નથી.
આમાં કોઈ પીડાશ નથી પડતી. ને બાજુમાં જ તમે જો બીજી મગફળીનું વાવેતર કરેલું છે, ત્યાં પાયામાં ખેડૂતભાઈએ જે વસ્તુ કોઈ બી વસ્તુ વાપરેલ હોય એનપી ડીએપી, ત્યાં છોડ તમારે પીડાશ દેખાય છે.
તો ખેડૂત મિત્રો, ઘણા વખત મને કોમેન્ટ પણ આવે છે કે તમે ખાતરની માહિતી તો આપો છો, bayo NPKની, કાર્બનની, એના તમે ભાવ પણ કહ્યો. તો આજે હું તમને ભાવની પણ વસ્તુ કહી દઉં કે આપણે bayo NPK છે, તમને ઠેલી સહિત જ બતાવી દઉં કે આ npk છે, આપણે bayo NPK, આનું 50 કિલો વજન છે, 1100 રૂપિયા ભાવ છે અને 2.5 વીઘાનું માપ છે. પાયામાં પણ ચાલે અને ઉપરથી પણ ઊભા પાકની અંદર પણ આપણે આપી શકીએ. પછી આપણે ખોળ કહેવાય, mix KHOL, એરંડી, લીંબુડી, તમાકુનો દર, મરઘાની ચરક, સુગર કમ્પોસ્ટ અને 3 બેક્ટેરિયા જે ફૂગનાશક છે. આ વસ્તુ 50 કિલોમાં આવે, 2 વીઘાનું માપ છે, પાયામાં અને ઉપરથી બે રીતે આપી શકાય. અને આના ભાવ છે 650 રૂપિયા.
ત્યાર પછી આપણે જોઈએ કાર્બન. જમીનની અંદર અત્યારે કાર્બનનું બહુ મહત્ત્વ છે. આની અંદર 14% કાર્બન આવે કે જમીનમાં જે રહેલા પોષક તત્વો છે ખેંચી અને પાકના મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે. ત્યારબાદ તમે અન્ય કોઈ પણ ખાતરો વાપરેલા હોય એને પણ બેક્ટેરિયામાં રૂપાંતર કરે છે અને પાકના મૂળ સુધી પહોંચાડે છે. આ 50 કિલો જ આવે, 3 વીઘાનું માપ છે. આની કિંમત 900 રૂપિયા છે. અને હવે આપણે મગફળી ઉપાડી એનો પણ આપણે જોઈએ કે અત્યારે એમાં ફ્લાવરિંગ ને એવું કેટલું છે. એકદમ મોટા પોપટે છે, દાણો ભરાવદાર દેખાય છે. આ બે છોડવા આપણે ઉપાડેલા છે. આ બે છોડવાનું તમે ફ્લાવરિંગ, પોપટા બધી વસ્તુ જોઈ શકો છો. કોઈ જાતની ફૂગ, મૂળના કોઈ રોગ, આ એકેય વસ્તુ દેખાતી નથી. સુરેશભાઈ અલા રસિકભાઈ કેળાની વાડીની મુલાકાત લીધી. એમણે મગફળીનું વાવેતર કર્યું હતું. એમને પણ આપણે છોડવો ઉપાડી અને મગફળીનું રિઝલ્ટ પણ જોયું. જે ખાતરનું રિઝલ્ટ છે એ એમના મતની મુજબ બહુ સારું છે. અને હવે વરસાદની પણ તૈયારી પાછી થઈ ગઈ છે, તો હવે આપણે ફરીથી પાછા મળશું નવા ખેડૂત સાથે નવા ગામની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.